આણંદમાં કોંગ્રેસના પૂર્વ નગરસેવક છે તેમની હત્યાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને હત્યા કરનાર જે આરોપીઓ છે, આરોપીઓ બદલાની ભાવના સાથે હત્યા કરી હતી, પરંતુ જ્યારે આરોપીઓને પોલીસ ઘટના સ્થળે લઈ જાય છે તે સમયે આરોપીઓના ચહેરા પર એક પણ પસ્તાવાની રેખા પણ નહોતી દેખાતી અને ડર અને ભય પણ નહોતો દેખાતો, અને તે જ સ્પષ્ટ દર્શાવે છે કે આરોપીઓએ મૃતકની કેટલી ક્રૂરતાપૂર્વક હત્યા કરી હશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આણંદમાં જે પ્રકારે બાકરોલના પૂર્વ નગરસેવક છે ઇકબાલ મલેક ઉર્ફે બાલા, તેમની આ ગોળિયા તળાવ પાસે વહેલી સવારે જ્યારે તે વોકિંગ માટે નીકળ્યા હતા તે સમયે અજાણા ઈસમો હત્યા કરી ફરાર થઈ ગયા હતા અને ત્યાર પછી પોલીસ આરોપીઓને શોધવા માટે 100થી વધારે સીસીટીવી ચકાસે છે. અંતે આરોપીઓ છે તેમનું પગેરું અમદાવાદથી પોલીસ મેળવી લે છે અને આરોપીઓ જે જગ્યાએ આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ તેમને લઈ જાય છે અને તે સમયે આરોપીઓના ચહેરા પર એક પણ પ્રકારની પસ્તાવાની રેખા નહોતી દેખાતી. આરોપીઓ છે તે આણંદના સુરોલીના છે અને 2.5 વર્ષ પહેલા આજે મૃતક છે ઇકબાલ મલેક ઉર્ફે બાલા, તેમની ભત્રીજીની તેણે છેડતી કરી હતી અને તે મામલે પોલીસે ગુનો દાખલ કર્યા પછી પોલીસે કડક કાર્યવાહી કરી હતી અને તેનો બદલો લેવા માટે જ આ ફૈજાન મલેક અને અયાન મલેકે આજે મૃતક છે ઇકબાલ મલેક ઉર્ફે બાલા છે તેમની હત્યા કરી છે. આ પોલીસ તપાસમાં દરેક વાત સામે આવી છે. ઉચ્ચ પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
તારીખ 19/8/2025ના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા, તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય, કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટિવ ખબર નથી, જેથી આ ગુનો ડિટેક્ટ કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય. અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. આરોપી ગોયા તળાવથી વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય, જેથી ગોયા તળાવની આજુબાજુ કોઈ સીસીટીવી કેમેરા નહોતા, પરંતુ વિદ્યાનગરના વડતાલ તરફના લગભગ 100 કરતાં વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ તથા LCBની ટીમે હાથ ધરેલ. તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈ પણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીન અને જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરણ જનારને કોઈ પણ વ્યક્તિ જોડે અનબનાવ બનેલ છે કે તે બાબતે ચેક કરતા ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં, પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી 2.5 વર્ષ પહેલા મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફેજલ મિયા ઇકબાલ હુસેન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી, જેથી તેની જાહેરમાં ધોલ ધપાટ કરેલી હતી. તેનાથી આ ફેઝલ મિયા નારાજ હોવાની હકીકત જણાવેલી, જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે તે બાબતે તેના ગામે સુરેલી ગામે lcb અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલી, જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ. તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે Anand ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટરસાયકલ જણાવેલ, પ્લેટિના બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટરસાયકલ જણાવેલ, જેમાં ફેઝલ મિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોઢે બુકાણી બાંધેલો હતો, પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઈસમ હોવાની જણાઈ આવતા આ બાબતે તપાસ કરેલી અને ફેજલ મિયાના જે મોબાઈલ નંબર અને તેમાં હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુવમેન્ટ જણાવેલ. સામરખાના સીસીટીવી કેમેરામાં પણ આ જ મોટરસાયકલ ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય ઈસમ જોવા મળેલા, જેથી સુરેલી ગામે જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી, જેથી આ બંને ઈસમો અમદાવાદના અલનૂર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને ahmedabad police દ્વારા એને ડિટેન કરવામાં આવેલા. તેમજ અમારે તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આજ બંને ઈસમોએ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે. તે પૈકી અયાન ખાન, અલ્તાફ ખાન, મહેબૂબ ખાન પઠાણ, ઉંમર 20 ને તારીખ 20/8/2025ના રોજ કલાક 18:15 વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેમજ આ બનાવની અંદર જે ઈજાગ્રસ્ત છે ફેજલ મિયા ઇલિયાઉસેન મુસ્તફિયા મલિક, રહેવાસી સુરેલી, તેને પણ કાલે હાથમાંથી ફ્રેક્ચર થયેલું હોય જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે. આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને તે પૈકીનો મુખ્ય આરોપી ફેજલ મિયાએ 2.5 વર્ષ પહેલા જે પ્રમાણે એનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જનારનું મર્ડર કરેલ હોવાની હકીકત જણાવેલ છે. તેમજ જે હથિયારો છે તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલગ ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે. તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ 25/8/2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તેમજ અન્ય આરોપી ફેજલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ, ગુનાના કામે વાપરેલ હથિયાર, વાહન બાબતે વધુ તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ પહેલા પ્રયત્નમાં જ આ લોકો પાર પડ્યા કે અગાઉ પણ કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો હતો?
આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવેલ છે, પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી આ એનો પ્લાન જે છે, મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ 19/8/2025ના રોજ ફરીવાર સવારે મોટરસાયકલ લઈને આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે.
સાહેબ, બે જણ જ હતા કે બે થી વધારે બી કે ગાડી આવતી?
અત્યારે કોઈ શક્યતા છે ત્રીજા પરિબળની?
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે, તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
હથિયાર શું વાપર્યું હતું સાહેબ, હથિયાર?
સમગ્ર હત્યાના ગુનાને બદલી ગયું.
આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે. એક છરી છે જેનો ફેઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અયાન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે.
સમગ્ર હત્યાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો?
અગાઉ કહ્યું એ પ્રમાણે જ કે છેલ્લા 2.5 વર્ષથી આ ફેઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલો હતો, જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતેથી મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવે છે. અને આ અગાઉ રવિવારે પણ આવેલો, પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી તે 19 તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લીધી હશે, ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેણ હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે. પરંતુ મરણ જનાર પણ સારી રીતે સશક્ત હોય તેઓએ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો, જેમાં આરોપી ફૈઝલ મિયાને પણ હાથે ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવેલ છે.
સાહેબ, મોટરસાયકલ ચોરીની હતી કે એમની પોતાની હતી કે ક્યાંથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આ મોટરસાયકલ પ્લેટિના છે તેના મિત્ર સારિક ખાન સમીરુલ્લા ખાન પઠાણ પાસેથી બનાવના આગલા દિવસે જ મેળવેલ હોવાની હકીકત જણાવે છે. અને આ સારિક ખાનને એવું જણાવેલું છે કે પોતાની મમ્મીને દવા સારવાર ખાતે લઈ જવાનું છે અને મમ્મીની તબિયત બરાબર છે નહીં, એની પાસેની કેટીએમ કંપનીનું મોટરસાયકલ ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી, જેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટરસાયકલ આપ એવું કરી એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલર ટેપ ને એ બધું લગાડેલું, પટ્ટી લગાડેલી હોવાની તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, અમદાવાદ સીધા જતા રહેલા કે કોના ત્યાં રોકાયા હતા?
હા, આ બાબતે તપાસ દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી ગોયા તળાવથી સંકેત, સંકેતથી સામરખા, સામરખાથી નડિયાદ, નડિયાદથી મહુધા અને મહુધાથી અસલાલી, અસલાલી થઈ અને જુહાપુરા ખાતે તપાસ દરમિયાન હકીકત જણાવેલ છે. આ જે પણ મુવમેન્ટ કરેલી છે એ બાબતેના નજરે જોનાર સાહેદો, એના નિવેદનો લેવાની અને પૂરતા પુરાવા મેળવવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ ઘટનામાં નજીકના ભૂતકાળમાં આરોપીએ ધમકી આપી હોય એવું કોઈ ભોગ બનનાર?
આ બાબતે ફરિયાદી પક્ષ તરફથી પણ હાલ સુધી તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી, તેમજ આરોપીએ પણ પોતાની પૂછપરછમાં આવી કોઈ પણ પ્રકારની હકીકત જણાવેલ નથી.
એમની સાથે કોઈ લોકલ જોડાયેલું છે?
ના, હાલ સુધી તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી.
સાહેબ, મર્ડર કર્યા પછી અમદાવાદ ભાગી ગયા, ફરી એ રિક્ષામાં બેસીને ગયા, એક પેટ્રોલ પતી જવાની કોઈ વાત હતી, એવું કોઈ વાત હતી?
મેં કહ્યું એ પ્રમાણે કે આટલી બધી મુવમેન્ટ અલગ અલગ જગ્યાએ રહીને કેમ્પ કરીને કરેલી છે, જેથી આ બાબતે પૂરતા પુરાવા મળી આવેલા છે. તેમની ગુના કર્યા પછીની વર્તણૂક સાબિત કરવા માટે પોલીસ પાસે સબળ પુરાવા છે. બંને આરોપીઓને જે જે જગ્યાએ મુવમેન્ટ કરી છે તે જગ્યાએ તમામ આરોપીને ઓળખેલા પણ છે. એટલી અમારા માટે તપાસ માટે એટલી સારી બાબત છે કે આ તમામ જેટલી જગ્યાએ મુવમેન્ટ કરેલી છે અને જે પણ વ્યક્તિઓ એમને જોયેલા છે તે લોકોના નિવેદનો મેળવી આરોપીના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવવા માટે પોલીસને સરળતા મળેલ છે અને સફળતા પણ મળેલ છે.
અમદાવાદના કોઈ
સાહેબ, બીજો આરોપી જે છે અયાન, એ અગાઉ કોઈ મોટા ગુનામાં સંડોવાયેલો છે?
હાલ સુધીના પોલીસ રેકર્ડ પર ચેક કરતા બંને આરોપીનો કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી જણાવેલ નથી.
કોઈ વ્યક્તિએ તેને સપોર્ટ કર્યો હોય?
નહીં, આ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે આરોપીએ અલગ અલગ તબક્કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યક્તિઓને જોડે કોન્ટેક્ટમાં રહી અલગ અલગ બહાના બતાવી અને મદદ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે. આ મદદ માલાફાઇડ ઇન્ટેન્શનથી કરેલી છે કે બોનાફાઇડ ઇન્ટેન્શનથી કરેલી છે તે બાબતે તમામનો તલસ્પર્શી તપાસ કરી અને એમનું માલાફાઇડ ઇન્ટેન્શન છે કે બોનાફાઇડ ઇન્ટેન્શન છે તે બાબતે તપાસ કરી અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આ અયાન કઈ રીતે સામેલ થયો હતો હત્યામાં?
અઠવાડિયાથી તે એ પણ બેકાર હોવાથી અને સુરેલી ખાતે એનો મિત્ર હોવાથી તેને ભવિષ્યમાં સારી જગ્યાએ સેટ કરી દઈશ તે પ્રમાણે ફૈઝલ મિયા એને લોભ લાલચ આપેલી હતી. તેને કારણે તેની સાથે આ ગુનાના માં સામેલ હોવાની હકીકત અયાન ખાને જણાવેલ છે.
સાહેબ, મેન આરોપીએ અગાઉ પણ ગામમાં કોઈ આંટાફેરા કર્યા હોય એવી કોઈ વાત?
રેકી દરમિયાન ગામમાંથી કોઈ સપોર્ટ મળ્યો હોય એવી માહિતી?
ના, હાલ સુધી એવી કોઈ હકીકત તપાસ દરમિયાન જણાયેલ નથી.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.